નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે વીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે તો ચાલો જઈએ અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
નવસો પાંચ દસ પંદર બધા પંચાવન પચાસ નવસો ને પચાસ માં લખો બજરંગ.
નવસો ને પચાસ રૂપિયા ભાવ થયો સાડત્રીસ નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ક્વોલિટી. નવસો ને પચાસ રૂપિયા ભાવ થયો સાડત્રીસ નંબરનો, જોઈ લો ક્વોલિટી.
અગિયારસો ને અગિયાર રૂપિયા.
બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ અગિયારસો ને બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન છપ્પન.
જોઈ લો
સારું સારું છપ્પન રૂપિયા એકસઠ રૂપિયા અગિયારસો ને એકસઠ માં લખી નાખો.
કેટલા છપ્પન થયા ને? એક વાર એક સાઈડ
બાસઠ ત્રેસઠ બાસઠ એકોતેર અગિયારસો ને એકોતેર કરો બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર તોતેર.
ઉપર બાસઠ ક્યાં ઉપર ઉપર એકોતેર ઉભો રહ્યો, ઉભો રહ્યો. એમ આપતા નહીં મારા. જોઈ લો, તોતેર થયા ને? લાવા ગયો.
હાલ ભાઈ અગિયારસો ને તોતેર માં ભાઈ કૃતિક લખો.
અગિયારસો ને તોતેર રૂપિયા ભાવ થયો. સુપર જેવી જ છે ક્વોલિટીમાં, કાંઈ કાંઈ પણ ઘટે એમ નથી, જોઈ લ્યો. કડ વગરની છે અને વજનમાં પણ સારી છે, સુપર જેવી છે. આ અગિયારસો ને તોતેર રૂપિયા ભાવ થયો, જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. અગિયારસો ને તોતેર.
પચાસ બાવન ચોપન છપ્પન સાઠ બાસઠ ચાર સિત્તેર બોતેર ચુમ્મોતેર સત્તર એંસી બ્યાસી ચોરાસી અઠ્યાસી નવ બાણું ચોરાસી અઠાણું હજાર બે ચાર સાત છ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ત્રીસ એક હજાર ને ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ અઠાવન. હાલો ને સારું છે, આમાં શું વાંધો છે? અઠાવન એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પિચોતેર છોતેર સિત્તેર ઇઠો સિત્તેર બટુભાઈ
હલો હલો, વયો જાવ અહીંથી, વયો જાવ.
પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી સિત્યાસી અઠ્યાસી કરવા સિત્યાસી માં લખો ભાઈ અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું બાણું.
આવી ગયો એટલે
હવે થાય માન બાણું બાણું હજાર ને બાણું માં લખો.
એક હજાર ને બાણું રૂપિયા ભાવ થયો. ઓગણચાલીસ નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારી છે, જોઈ લ્યો ક્વોલિટી. એક હજાર ને બાણું રૂપિયા ભાવ થયો ઓગણચાલીસ નંબરનો.
અઠાણું નવસો ને અઠાણું બટુભાઈ નવાણું પૂરા બે ચાર સાત છ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ છત્રીસ ચોત્રીસ માં લખો એક હજાર ચોત્રીસ માં
એક હજાર ને ચોત્રીસ રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં હળવી છે અને કડવાળી પણ છે. એક હજાર ને ચોત્રીસ રૂપિયા ભાવ થયો આનો, જોઈ લ્યો ક્વોલિટી.
આ મગફળીનો ભાવ અગિયારસો રૂપિયા થયો ઓગણચાલીસ નંબરે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં કાંઈ ઘટે એમ નથી. આ દાણો પણ સારો છે. અગિયારસો રૂપિયા ભાવ થયો ઓગણચાલીસ નંબરનો આજનો. જોઈ લો ક્વોલિટી.
બે ચાર સાત અગિયારસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી બારસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર પચાસ બારસો ને પચાસ બારસો પચાસ બારસો ને પચાસ રૂપિયા લગ્ન હોય જોઈએ.
છાસઠ નંબર મગફળી એ બારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો હુકી છે અને વજનમાં પણ સારી છે. બારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છાસઠ નંબરનો આજનો. જોઈ લો ક્વોલિટી.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ એક હજાર ને પિસ્તાલીસ હજાર પિસ્તાલીસ માં હાલો ભાઈ ભાઈ હજાર ને પિસ્તાલીસ માં લખી રે હજાર પિસ્તાલીસ માં
એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થયો છે. જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની, જોઈ લો. એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી. કાંધું ને બાંધું ને બધું ભેગું હોય.
એ છત્રીસ માં લગ્ન ગાંધી.
એક હજાર ને છત્રીસ રૂપિયા ભાવ થયો. સાડત્રીસ નંબર મગફળી એ જોઈ લો. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે, કડવાળી છે. એક હજાર ને છત્રીસ રૂપિયા સાડત્રીસ નંબરનો આજનો ભાવ. એકતાલીસ નંબર મગફળી એ નવસો ને બાવન રૂપિયા ભાવ થયો. વરસાદમાં પલળેલી છે અને ભાઈ અમુક ટકા હળી ગયેલા દોડવા છે. નવસો ને બાવન રૂપિયા ભાવ થયો એકતાલીસ નંબરનો આજનો. જોઈ લો ક્વોલિટી. આવી ક્વોલિટી છે એની એકતાલીસ નંબરની. અગિયારસો ને દસ રૂપિયા ભાવ થયો આ મગફળીનો. જોઈ લ્યો. ઓગણચાલીસ નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારી છે ને હુકી છે. અગિયારસો ને દસ રૂપિયા ભાવ થયો ઓગણચાલીસ નંબરનો આજનો. જોઈ લો ક્વોલિટી.